નર્મદા જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોને ગાર્બેજ ફ્રી તથા સાચા અર્થમાં સ્વચ્છ અને સુંદર બનાવવાના આશય સાથે જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાના અધ્યક્ષસ્થાને એક દિવસીય નિર્મળ ગુજરાત 2.0 અને સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 કાર્યશાળા યોજાઈ હતી. કાર્યશાળા દરમિયાન કલેક્ટરે નર્મદા જિલ્લામાં સ્વચ્છતાની પ્રવૃત્તિને વેગ આપવા કાર્યો હાથ ધરવા સૂચનો કર્યા હતા. આ કાર્યશાળામાં અર્બન વેસ્ટ મેનેજમેન્ટ અમદાવાદના ટીમ લીડર વિનય પટેલ અને સેપ્ટ યુનિવર્સિટીના સેન્ટર ફોર વોટર એન્ડ સેનિટેશનના જય શાહ હાજર રહ્યા હતા.
બાબતની તાલીમ આપવામાં આવી હતી. સ્વચ્છતાનું રેન્કિંગ કેવી રીતે વધારવું, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની ગાઈડલાઇન્સનું અમલ કરીને તેનો લાભ શહેરની જનતાને કેવી રીતે મળે તે માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ભારત મિશનની ગાઈડલાઇન્સ મુજબ જે કચરાનું કલેક્શન કરવાનું થાય છે, ટ્રાન્સપોર્ટેશન કરવાનું થાય છે, પ્રોસેસિંગ કરવાનું થાય છે, તો રાજપીપળા નગરપાલિકાની જનતાને સારી ગુણવત્તાની સફાઈની કામગીરી જોવાની મળશે.